ગયું હોય ને રૂમ એકદમ થઈ ગઈ હોય. વેડફી નાખ્યો આખો દિવસ આમનો. હજી આવી શાળા જ કરે. ક્યાં લઈ જવી એને? હે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? Good morning. હવાર હવારમાં અત્યારે લગભગ 11 જેવું વાગી ગયું છે અને અત્યારે છે ને અમે ઘર સાફ કરવી છે. જો બધું કાઢ્યું છે વસ્તુ. એમાં એવું છે, આજ રવિવાર છે કે નહીં તો રાસ કે તો બધું સામાન કાઢી રાખ, હું તને રૂમ ધોરાવા લાગીશ. તો મેં બધો સામાન એક્ઝિટ કર્યો છે રૂમથી. તો અહીંયા થોડોક મૂક્યો છે, થોડોક અહીં સેટી ઉપર બધું મૂક્યું છે અને રૂમ તો જો ખાલી કરી નાખી છે આખી. એમાં એવું છે, જો આ છે કે નહીં, આ અમારે અહીંયા થોડીક જગ્યા પડે છે હોવી કે નહીં, તો jinal ઠેઠ અહીંયા દિવાલ બાજુ આવી જાય છે. તે આ શેટીને પાછી આ સાઈડ લાવવાની છે, આ કબાટને આ સાઈડ મૂકવાનો છે, થોડુંક ટ્રાન્સફર કરવાનું છે મતલબ બધુંય. અને શું કે દિવાળી પછી એમાં આવ્યા ને તો રૂમ ધૂળ ધૂળ થઈ ગઈ હતી, સાફ થઈ નહોતી, તો રાજને કાંઈ મજા ન આવે, ધૂળ બધી લાગેલી હોય ને. તો મને કહે કે ધોઈ જ નાખવી છે આખી રૂમ. તે મને કે તું સામાન કાઢી રાખજે, બપોરે ધોઈ નાખવી એમ. આ બધું જો ધોવાનું છે, આ ડોલું બધી રાજ લાવેલા હોય ને દુકાનેથી, જો કે આમ સામાન બધો એમાં જ ભરવી છે, વાસણ ને એવું વધારાનું હોય ને તે ડોલમાં જ રાખવી છે, પણ આ બધી ધોવાની છે. મેં બસ અહીંયા માળિયા ન હોય, પતરાવાળામાં પાટિયા હોય, ધોવાનું છે. આ પાટિયું જો મેં કાઢી નાખ્યું છે. આના ઉપર નાના નાના ડબલા મૂક્યું ને અમે. યસ યા જોઈશે ને. આ હાબુ છે, રાજ લેવા થા. આ હો, આ એક જ તે, આ પપીતા વાળો તે, આ તો મોલમાંથી લીધેલા છે પાછા. ઓર બેન જો આ ખાવા બેસી ગયા છે. મારે છે ને આ વાસણનો ઘોડો મેં કીધું ધોઈ નાખું, કાઢ્યો છે તો આરો. આ બધું જો આ હુકવા મૂકી દીધું. ડબલા ખાલી કર્યા કે નહીં મારે ધોવા છે. આ બધું થૂકાઈ ગયું છે. એક આ નાખ્યું છે તડકે જો. એમ ડબલા મૂક્યા છે ધોવા, જેનું મૂકી આવી છે, તો મેં કીધું હજી પાછા થોડાક ધોઈ નાખું. આ મસ્ત મેં ધોઈ નાખ્યો ને કોરા કપડાથી લૂસી નાખ્યો છે. હવે આ બેન છે ને કાકનું કાક ખાવાનું ગોત્યા કરે, કાશી મેગી ઉપાડીશ.
મારા મમ્મી કબાટ ઊંચો કરે છે ફેમિલી.
ખાતો નથી પણ ઊંચો શું થાય, હળવું હળવું. મેં કીધું આમ ઊંચો તો શું થાય, ફેરવવાનો છે કે નહીં આને, એટલે મેં ગાય પર લઈ લો થોડો. જોન્યા કચરો કેટલો કાઢ્યો.
જુઓ કેટલા બધા છે નાકા તો.
આનો છે ને હવે પડદો કરાવવાનો છે કા તૈયાર જોયો, પણ અમને ધ્યાનમાં ન આવ્યો.
હા.
મને કેટલા દિવસ યાદ છે પડદાનો પણ હવે કાંઈક કરવું જોઈએ. સોનલબેનને કેવું સીવી દે કા.
તો ના જવાનું છે આપણે.
હવે બધા ભરી લેવાના છે જીનું ડબલામાં.
હમ.
આ શું કહેવાય, તડકો લાગે છે. રાજ મને ઓર્ડર દઈને ગયા હતા કે શું કહેવાય, ઓર્ડર દઈને ગયા હતા, રૂમ ધોવાની છે, બધું બહાર કાઢી રાખજે. 3 વાગ્યા છે, હજી રાજ આવ્યા નથી. શું કરવાનું? એક જ ડબ્બામાં ભરી લીધું, હમાઈ ગયું તો સારું કર્યું, વાંધો ન આવ્યો. હવે આવ્યા છે રાજ, જોવો કા ગાય બધા હવારના. મન કે હું તને ઘર સારું કરાવી અને મને બધું આમ જો આ બધું અહીંથી તે આખું ધાબુ ફેર્યું છે. આમ જો આ બધું હજી ઓલપા પડ્યું, રણ વિખેર કરાવી દીધું અને એ ગાયબ હવારના.
ભાગી ગયો. આજે તમારે હાટું ખાવાનું લેવો.
નાસ્તો લાવ્યા છે રાજ. હું કયો
હું ખાવે છે મને.
તે ઈ કરો તે હવે હુઈ જાવ. હા, હું આ બધું હરખું કરી નાખી. હવે મને કઢાયું કે મને કે હું તને રૂમ ધોઈ દઈશ એમ કીધું છે એણે.
આ તમારા હાથું કે આ તમારા હાથું?
રાજ જોવો, નાસ્તામાં એક ફેંકી રોલ લાવ્યા છે
બે તમારે
વાહ, હું આ ખાઈ.
અને સમોસા લાવ્યા છે. એને ખાઈ લીધું એમ કે ખાઈને આવ્યા.
મેં તો ખાઈ લીધું કઈ.
ધોવાની છે પેલા દોરી છોડ નાખી ને. હે હે ના ના, હવે પછી હું બાંધે?
મેં બાંધી ને પછી
દોરી છોડ નાખી. કેમ કરવાની છે? નળીથી ધોવાની છે કે ડોલ અંબા મળું? હે એ બસ હો, તલવારે ધોયા કરશે, કાંઈ હલે નહીં મારે.
છે ને
એ આજ આખો દી પડ્યો મારો, કાંઈ હલે મારશે નહીં. મને હવે કીધું હોત ને તો આ બધું અત્યારે ગોઠવાઈ ગયું હોય ને રૂમ એકદમ થઈ ગઈ હોત. વેડફી નાખ્યો આખો દિવસ આમનો. હજી આવી શાળા જ કરે, ક્યાં લઈ જવી એને? હે તો હમણો રૂમ તમે કીધું તું હું ધોઈ દઈશ.
ધોવાની જ છે.
હવારના આમ નામ કે એ ધોવાની જ છે. આ દોરી છોડ નાખો. હાલો પેલા રાજ ઓલા પણ દોરી છોડે છે અને આન પછી હું છોડું છું. હાલો પેલા કોની છૂટી જાય જોઈ. હો રાજ, પેલા કોણ છોડ નાખે? હાલો જોઈ.
એની સુધી ગયો પછી વીડિયો ચાલુ કર્યો.
છૂટી ગઈ ભાઈ. વિડીયો ચાલુ કાંઈ નથી કર્યો. કારું ના છોડે આમાં આ દોરી છોડવામાં 5 વગાડશે એ.
તારે
એ આમ નામ હાવણીથી નથી નીકળતું. પાણીથી નહીં, એ એમનામ પાણી થોડી હું ધોઈ નાખું. બોલો કાંઈ હા આપણને નાના છોકરા સમજે કે
કઈ કઈ ગાભો જ નથી મને બોલ.
મને ઈ જ ન ખબર પડે તમે મારા લગ્ન શું કામ કર્યા? કેમ કે તમને મારું એકે કામ ન ગોઠે. ગોઠવું છે આજ સુધી એકે કામ મારું? બીવરાવોમાં એ રેવાય દો ને, પણ હમણાં નગર સાફ ચાલુ કરી દે.
એનું ઓલું તો નીકળી ગયું, મેં હાવણી મારી કે નહીં જો એ નીકળી ગયું. એટલે જ હું ન કાઢું કાંઈ, હાવણી ન મારું. બહુ લાઇટિંગ હોય ને હાવણી, એટલે હું ન મારું, નીકળી જાય તો પછી તોય ખી જાય, ન હાવણી મારો તોય ખી જાય.
અરે હું
હલાવો, મને આવી સુટકેસ ન ગમે ઓ રાસ. આ મારે પડી પણ કાંઈ કામમાં મેં લીધી ક્યારે?
લેવાય ને, નવી નવી ને તો લેવાય.
નવે નવી પડી છે, હાચી વાત છે. હું ક્યારેય નહીં યુઝ કરતી, કપડાય નથી ભરતી. આ શેટી ખાલી કરી કે નહીં એમાં જ નીકળી જો. ફાઇનલી રાજે છે ને રૂમમાંથી બધું ગેસ ને ગેસનો બાટલો અને બધુંય બારું કાઢી નાખ્યું અને ભીતડા અને દિવાલો <laughs> ઘહવા મીડ્યા છે કા. બીકો લોન્ડ્રી લિક્વિડથી ઘસે છે રાજ, ડાઘા એકદમ સાફ થઈ જાય કા. હા, જો સાંજ પડી ગઈ છે અને રૂમ છે ને અમારી અધૂરી રહી ગઈ છે, સાફ કરતા કરતા સાંજ પડી ગઈ છે. મેં રાજને કીધું તું, મોડા આવ્યા ને એમાં હાંસ તો પડી ગઈ, પણ કાંઈ નહીં. અત્યારે છે ને મારા જેઠાણી ત્યાં જમવાનું છે, તો સારું કર્યું જો કે એણે ત્યાં જમવાનું કરી નાખ્યું, નકર અમારે તો આજ ટાઈમ જ નહોતો ખાવાનું બનાવવાનો. તો હાલો ત્યાં જમી આવી અને ફાઇનલ રૂમ હવે કાલ બતાવે. બધું હજી રણ વિખેર આમનામ પડ્યું છે, કાંઈ ન થયું. ફેમિલી આમ જો મારા જેઠાણીને ઘરે પોગી ગયા અને જો એણે કેવું મસ્ત મસ્ત ખાવાનું બનાવ્યું છે. અહીંયા છે ને મહેમાન આવેલા છે કે તો એને મસ્ત ખાવાનું બનાવ્યું છે. કાંઈ એકલા બનાવી નાખ્યું.
હાલો ફ્રૂટ સલાડ ખાવા.
સોરી હો, હું લેટ આવી. આન ઘરે જ્યારે જમવાનું હોય ને ત્યારે હું અગાઉ 5 વાગે વહી આવું. આ વખતે હું લેટ આવી કેમ કે રૂમ સાફ કરી કે એ વિડીયો જોઈ લે એને ખબર પડી જાય. મહેમાનમાં જોયા ને બેન છે, હમણાં હમણાં ન્યૂ ન્યૂ મેરેજ થયા કે નહીં તો રોટલો ખાવા આવ્યા છે. આ એના શું થાય, જેઠાણી ને જેઠાણી લઈને આવ્યા છે. બધા જો બેઠા છે ખાવા, જમવા બેસી ગયા છે. રુદા, હું શું છે જમવાનું?
પૂરી શાક
તું અહીંયા જોઈને બોલ ને.
કાકડી
હા,
કાક
એ હવે નામ ન આવડે એવું બધું રાખ્યું છે કા. અમારા આ જો આ સબસ્ક્રાઈબર છે અમારા કા, અમારા વિડીયો જોવે એમ કા, મારા વિડીયો જોવે ને. હા, વિડીયો જોવે છે ઈ. આ મહેમાન બધા છે ને એ વિડીયો જોવે કે ને એટલે ઈ કે છે ને લઈ લેજો એમ કા. સો મેં નીલમે થઈને વાસણ ધોઈ નાખ્યા. નીલમનું બાથરૂમ આજ તમને બતાવી દઉં કા નીલમ. આ એને બાથરૂમ છે ને પછી રસોડું આવે જો, અને પછી અહીંયા રૂમ આવે ને પછી ઓલા પડેથી એક્ઝિટ દરવાજો. આ સુરતમાં એવું જ હોય રહેવાનું કા. હાલો ફેમિલી, નવરા થઈ ગયા છે, હવે ઘરે જવાનું છે. તો રુદાભાઈ રજા લઈ ને હવે, હે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો એમ તો કે.
લાઈક સબસ્ક્રાઇબ
અને રૂમ અધૂરી રહી ગઈ, કાલ પૂરી કરશું એમ કે.
કાલ પૂરી કરતો.
કાલ પૂરી કરશું. હારું હાલો, આજ તો જો નીલમે તૈયાર ખવડાવ્યું ને એટલે સારું ફાયદો થઈ ગયો, કેમ કે ઘર સાફ કરતી હતી, અમથાય થાકી ગયા હતા અમે બે, અને તૈયાર ખાવાનું મળી ગયું. જો કે મારે રાંધવાનો તો કાંઈ ટાઈમ રહ્યો નહોતો, પણ અહીંયા અને એ પાછું મસ્ત મસ્ત જમવાનું હતું, પૂરીને ફ્રૂટ સલાડ, મજા આવી ગઈ. સારું હાલો, હવે કાલ મળવી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. જય દ્વારકાધીશ.